ધોરાજી નગરપાલિકા પ્રમુખ પદ રાજીનામું નો મામલો કલેક્ટરને આપ્યું લેટર દ્વારા રાજીનામું પોતાની કાર્યક્ષમતા કરતા નગરપાલિકાની કામગીરી વધુ હોય ન્યાય નહીં આપી શકે તે માટે આપ્યું રાજીનામું પારિવારિક અને સામાજિક અંગત કારણોસર રાજીનામું આપ્યાનું સંગીતા બારોટનું કથન ધોરાજી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ કહ્યું સંગીતા બેન બારોટના અમુક લોકો ઉપર ઉપકાર હોઈ તેમનું ઋણ ચૂકવા પ્રમુખ બનાવેલ કઈ નહીં મેં મારા સ્વેચ્છાએ આપ્યું છે રાજીનામું એટલે કોઈનો કંઈ વાત નથી અને પગ સાથે હું જોડાયેલી જ છું નગરપાલિકાનું કાંઈ પણ કામ હશે તો હું હાજર એમાં રહેવાની જ છું પણ મારા સામાજિક કારણના લીધે અને મારી જે ક્ષમતાની શક્તિના એટલું કામ વધારે હતું એટલા માટે મેં રાજીનામું આપ્યું છે બેન ટૂંકા ગાળામાં જ માત્ર તેર દિવસમાં જ અચાનક આપે એવું તો શું થયું કે રાજીનામું દેવું પડ્યું મારી શક્તિ કરતા વધારે કામ હતું નગરપાલિકામાં એટલા માટે મારે રાજીનામું આપવું પડ્યું કોઈ અન્ય કારણ નથી એમાં કોઈ અન્ય કારણ નથી પક્ષ દ્વારા કોઈ દબાણ કે એવું કાંઈ પક્ષ મારી સાથે જ છે સંઘ મારી સાથે જ છે મને કોઈ દબાણ પક્ષ તરફથી કે સંઘ તરફથી નથી ઓકે બસ બરાબર તો નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી મેળવી પંચ મહિલા આવતા ભારતીય જનતા પાર્ટીએ એક બે લોકો નો ઉપકાર ચૂકવવા માટે સંગીતાબેન બારોટને ને પ્રમુખ પદ તરીકે સિલેક્ટ કર્યા હતા સંગીતાબેનનું રાજીનામું પડશે એવી ધોરાજીની પ્રજા અને ભાજપ અને સૌ રાજકીય માણસો પણ માનતા કે દસ દિવસની અંદર પ્રમુખ પદેથી એમને રાજીનામું આપવાનું છે અને પ્રી પ્લાનિંગ મુજબ સંગીતાબેનનું રાજીનામું ભારતીય જનતા પાર્ટી દ્વારા લઈ લેવામાં આવ્યું છે લોકો માં અનેક ચર્ચાઓ છે કે સંગીતાબેનનો વિડીયો પહેલા પણ સામે આવ્યો ત્યારે જ સંગીતાબેનને પ્રમુખ ન બનાવવા જોઈએ પરંતુ કયા કારણોસર સંગીતાબેનને પ્રમુખ બનાવ્યા છે એ પણ લોકો ચર્ચા કરી રહ્યા છે પરંતુ આ નિર્ણય ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિગત નિર્ણય છે અને એ નિર્ણય વિશે સંગીતાબેન બનાવ્યા ત્યારે જ ફક્ત એક કે બે લોકોના અહમને પોષવા માટે ભારતીય જનતા પાર્ટી એની આબરૂ એની શાખ ઉપર લગાવી હતી પરંતુ કોઈ એક કોઈ ઉપર કરેલા ઉપકાર નો બદલો ચૂકવવા માટે સંગીતાબેનને પ્રમુખ બનાવવામાં આવ્યા હતા અને ત્યારે જ નક્કી હતું કે સંગીતાબેનને રાજીનામું આપવાનું છે હાલ જે રાજીનામું કલેક્ટર આપ્યું છે બહુ સુખ છે ચૂંટણી પંચના નિયમ મુજબ નગરપાલિકાના પ્રમુખે આ રાજીનામું નગરપાલિકા નિયામકને આપવાનું હોય છે પરંતુ શ્રીને રાજીનામું એમને સુપ્રત કર્યું છે કલેક્ટર આ રાજીનામું મંજૂર કરે છે કે મંજૂર થવા માટે નગરપાલિકા નિયામકને મોકલે છે એ જોઈએ